રામ રામ દોસ્તો. ઓલો Gopal Italiya પૈણું પૈણું કરતો પહોંચી ગયો છે વિસાવદરમાં. હું ત્યાંની જનતાના કપાળ પર સી લખેલું છે દોસ્તો. એક વખત તો આપી આવો ને વોટ આપીને ફસાઈ ગયા, હવે બીજી વખત પણ એ લોકોને જ વોટ આપશે. જનતાનું કહેવું શું છે એ મને ખબર નથી, પણ આ હરામખોર જે અત્યારે દેખાઈ રહ્યો છે દોસ્તો, આ કેવી ઊંચી ઊંચી ફેંકતો હતો એ પહેલાં એકવાર સાંભળી લો તમે એકવાર.
बड़े बड़े इतने बड़े बड़े पंडाल, करोड़ों रुपए खर्च। शादी करेंगे तो सिंपल करेंगे। आजकल ये बड़े बड़े इतने बड़े बड़े पंडाल, करोड़ों रुपए खर्च देते हैं जी, बड़ा दुख होता है। गलत तो नहीं कह रहा भाई साहब? करोड़ों रुपए खर्च देते हैं। तो आम आदमी पार्टी के युवा विंग से जो जुड़ेगा उसको सिंपल और साधारण शादी करनी पड़ेगी। शादी करेंगे तो सिंपल करेंगे। आजकल ये बड़े बड़े इतने बड़े बड़े पंडाल, करोड़ों रुपए खर्च देते हैं जी, बड़ा दुख होता है। गलत तो नहीं कह रहा भाई साहब? करोड़ों रुपए खर्च देते हैं। तो आम आदमी पार्टी के युवा विंग से जो जुड़ेगा उसको सिंपल और साधारण शादी करनी पड़ेगी।
બોલો દોસ્તો, આ હું કહેતો હતો કે શાદી કરેંગે તો સિમ્પલ તરીકે સે કરેંગે. ये जो बड़े बड़े पंडाल करोड़ों रुपए खर्च करते देते हैं, क्या मैं गलत तो नहीं बोल रहा भाई साहब? લોકો કે ના ના ના, સાચી વાત છે. પછી આ હરામ કરે એની છોકરીને આ લગ્નમાં કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા. 5 સ્ટાર હોટલમાં તો લગ્ન કર્યા હતા દોસ્તો. આમ આદમીની જ્યાં એન્ટ્રી નહીં ત્યાં આણે એના લગ્ન કરાવ્યા એની છોકરીના. અને કહેવાય છે 34,000 રૂપિયાની ડીશ હતી બોલો ખાવાની. આટલી એકદમ કરોડો અરબો રૂપિયાની લગ્ન કરી નાખ્યા 5 સ્ટારમાં. અને પાછા જ્ઞાન આપે કે લગ્ન કરવા તો સિમ્પલ રીતે કરવા. આ લોકોનું દોસ્તો બોલવાનું અલગ અને આચરણમાં હાવ અલગ હોય છે. કોઈ બેનું કમ્પેરિઝન જ નથી. આ એ લગ્નમાં કેવા આલિશાન કપડાઓ પહેરેલા હતા આણે, અને બાકી ચૂંટણી વખતે તો સ્લીપર પહેરે અને ચેક્સનો શર્ટ પહેરે. અત્યારે તો ભાઈ ઇસ્ત્રી ટાઈટ કપડાં વગર તો એ બહાર દેખાતો નથી. આટલી આટલી નીચતા છે આ લોકોમાં. આ ભણેલા ખરા ને, ઉલ્લુ બનાવવામાં આ લોકોને શરમ જ નથી આવતી. અત્યારે વિસાવદરના બિચારા ખેડૂતોને એ ઉલ્લુ બનાવે છે ગામો ગામ જઈને. આ એની જ બેઠી કોપી છે. ગોપાલમાં અને કેજરીવાલમાં બહુ ઝાઝો ફરક નથી, ખાલી નામનો જ ફરક છે દોસ્તો. પણ સમજાય એને વંદન છે. બાકી તો જેના માથા પર સી લખ્યું હોય એને આ લોકો બનાવશે જ. મૂર્ખા બનાવવાનું તો આ લોકોનું કામ છે. જ્યાં સુધી તમે લોકોને મૂર્ખા બનશો ત્યાં સુધી બનાવશે એ રે. કતારગામના લોકો મૂર્ખા ના બન્યા ને તો ભાગીને આવી ગયો હવે વિસાવદરમાં. કોઈ પણ પાર્ટી હોય ને તો કેવી રીતે કામ કરે દોસ્તો?
કે એમાં એના કાર્યકરોને પહેલાં ચાન્સ આપે કે ત્યાંનો લોકલ જ્યાં વર્ષોથી એણે મહેનત કરી હોય એવા કાર્યકરોને અને આપણે ટિકિટ આપીએ. ક્યાં પછી બીજો એવો હોય કે ત્યાં રહેતો હોય ને એવા લોકો પૈસા ખરીદી અને ટિકિટ લેતા હોય, આવું હોતું હોય છે. કોંગ્રેસમાં પૈસાથી ટિકિટો મળી જતી હોય, એને કાંઈ લેવા દેવા નથી કાંઈ કોઈ વિચારધારાથી ને એને. ભાજપમાં વિચારધારાથી ખાસ લેવા દેવા હોય છે. ટિકિટ પછી એ લોકો પૈસાથી બી આપતા હોય, આપણને ખબર નથી, પણ વિચારધારા પણ જોવે અને ત્યાંનો કાંઈક કામ એ કરતો હોય એવો ચહેરો હોય એવાને એ લોકો પ્રેફરન્સ આપે. પણ આ તો ત્યાં સુરતથી હાર્યો તો ત્યાં હવે પહોંચી ગયો, બોલો. તો હવે આ લોકો હાથે તો દગો કર્યો કે ના કર્યો? તો વિસાવદરની જનતાએ કતારગામના સુરતના લોકોને જે દગો કર્યો ને એની સજા આપવી જોઈએ. એટલે આવા લેભાગુ તત્વો ગમે એમ એમની મન ફાવે એ રીતે ચૂંટણીમાં ઊભા ના રહે. આ તો બહુ ભયંકર, આને તો હું સજા બીજી તો કોઈ આપી ના શકાય, પણ ત્યાંની જનતાએ આ રીતની સજા આપવી જોઈએ કે આવા કોઈ પણ ચલાવી ના લેવાય. વિસાવદરમાં કાંઈ યુવાનોની ઉણપ છે? ત્યાંના લોકોને કોઈ પણને તમે ઊભા રાખી શકત, પણ આયરો પૈણું પૈણું કરતો ત્યાં પહોંચી ગયો. હવે ત્યાં હારશે ને તો બીજે ક્યાંક ચૂંટણી હશે તો ત્યાંથી ઊભો રહેશે. આ લેભાગુ તત્વોનો કોઈ એમ લોકોના હોય જ નહીં નિયમ ધોરણ કે કાંઈ ધારા ધોરણ હોય જ નહીં. આ જુઓ ને, બીજાને કહેતો હતો કે લગ્નમાં ખર્ચો ના કરશો અને એ પોતે જ કરવા માંડ્યો. સંડાસ જ કરોડો રૂપિયાનું તો સંડાસ બનાવ્યું હતું, અને હમણાં તો એ લોકોએ ક્લાસરૂમનું કૌભાંડ આવ્યું 2000 કરોડ રૂપિયાનું. વિચાર કરો, અભણ માણસ તો ઘાસચારો ને એવું ખાય, પણ આ ભણેલા છે તો બિચારા બાળકોના ક્લાસરૂમ પણ નથી મૂક્યા. આ હરામખોરોએ તો દારૂ નથી મૂક્યા, ક્લાસરૂમ નથી મૂક્યા. ગજબના આવી પ્રજાતિને વોટ આપવા હવે તો શરમાય છે દિલ્હીની જનતા. આવું વિસાવદરને પછી એમ થાય પબ્લિકને કે આવાને વોટ આપ્યો એના કરતાં તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી ગયા હોત તો સારું હતું. પણ જો તમે વોટ આપશો તો ભવિષ્યમાં ગુજરાતની જનતા તમને આપશે ઢાંકણીમાં પાણી. કારણ કે વિસાવદરની જનતા એટલી શરમથી ડૂબી જશે ને કે આ માણસને વોટ આપ્યો, આવા નીચ કક્ષાના આયરો બોલ્યો છે એવું એવું હિન્દુઓને કેવું કેવું ખરાબમાં ખરાબ બોલ્યો છે, ફાતળા અને જાત જાતનું આવું ખરાબમાં ખરાબ આ Gopal Italiya બોલ્યો છે. એક કઈ બતાવે એ કે નાથી આવું કંઈ હું બોલ્યો. આ આવી નીચ કક્ષાનો હિન્દુઓને તો પ્રત્યે એટલી નફરત અને ઝેર ભરેલું છે આનામાં, એ એરિયો દબાઈને હવે બેઠો છે ઘણા ટાઈમથી એના છે ને હિન્દુઓ પ્રત્યેની નફરત એ દબાઈ દીધી છે એણે, પણ એ ગઈ નથી, એનામાં છે જ, ગમે ત્યારે ઉથલો મારવાની છે. અત્યારે એને છે ને એને ગરજ છે ને ત્યાં સુધી એ લોકો દબાવે છે, પછી એમની ગરજ પૂરી થશે એટલે એવા હતા ને એવા ને એવા દેખાશે એમના ચહેરા વિકૃત.
એટલે વિચાર કરજો, વિસાવદરની જનતાને ખાસ નમ્ર વિનંતી છે કે આવા માણસો તમને ફરી ફરીને માથા પર સી લખવા આવી જાય છે, તો આ બીજી વખત એને સી ના લખવા દેતા આપ્યાઓને. અને તમે વિચાર કરો કે ડબલ એન્જિનની સરકાર સિવાય તો કોઈ કામ કરી શકવાનું છે નહીં. આઈરો સરકારના વિરોધમાં એટલું ઝેર રોકતો હોય છે. જો મારા જો મુખ્યમંત્રી હોય ને તો આના આવો જે પણ હોય એમએલએને જ્યાં પણ જે કોન્સ્ટિટ્યુન્સીનો હોય તો એનું એક પણ પ્રોજેક્ટ થવા જ ના દે. આ તો આ સરકાર સારી છે કે એવું કોઈ દ્વેષને એવું રાખતી નથી, ગમે એટલું એની સામું ગમે એમ બોલ્યા હોય તો પણ, તો એટલું આ સરકારનું સારું છે. બાકી મારા જેવો હોય તો આવાને જે પ્રોજેક્ટો એનામાં હોય એ થવા જ ના દે, કોઈ પણ રીતની પ્રગતિ થવા જ ના દે. લો આપો વોટ આપો, એવું કરે. આ તો સારું છે કે આ ભાજપની સરકાર એવી રીતે કોઈની હાથે કરતી નથી. જ્યાં જે જે યોજના હોય એ પ્રમાણે એના એમએલએ જે પણ કોંગ્રેસના હોય, આપ્યા હોય, કોઈ પણ હોય, એ લોકો સારામાં સારી રીતે કામ કરી શકે છે. બાકી તો તમે વિચાર કરો, આ મેવાણી જેવો છે, કેટલું લુખ્ખાઈથી બોલતો હોય છે, છતાં પણ આજ સુધી એવી તો ફરિયાદો નથી જ કરતો કે મારું આમ રોકી દીધું તેમ રોકી દીધું. એટલે આવા લુખ્ખા તત્વોને પણ વોટ ના આપવા જોઈએ. પ્રેમથી ભાષાથી કામ કરાવે, કોંગ્રેસનો હારો હોય ને તો કોંગ્રેસને તમે આપો વોટ, પણ એ માણસ તરીકે સારો હોવો જોઈએ. બોલવામાં થોડોક હોય કે એના કામ કઢાઈ લે, વિસાવદરની જનતાના કામ કઢાઈ નાખે હરખી રીતે બોલીને ને એવી રીતે. આ તો હરામખોર હિન્દુઓને કઈ કઈ ભાષા આણે નથી બોલી. આ નીચ કક્ષાનો આ હમણાં પહેલગામમાં ટેરરિસ્ટ, ઇસ્લામિક ટેરરિસ્ટ એટેક થયો તો એક શબ્દ ઇસ્લામિક ટેરરિઝમ માટે નથી ભસ્યો આ રહ્યો. આ એટલો બધો અંદરથી આ રહ્યો બની ગયો છે, વટલાઈ ગયો છે આ રહ્યો. એટલે આપણે બાકી મારે શું લેવા દેવા એની હાથે, પણ આની માનસિકતા, વિકૃત માનસિકતા આપણે જોયેલી છે નજીકથી એકદમ. એટલે અમે તમને ચેતવીએ છીએ વિસાવદરની જનતાને કે આ તમારી ભોળપણનો લાભ ના ઉઠાઈ જાય આવા શેતાની તત્વો, એ હાથ જોડીને વિનંતી છે. ચાલો દોસ્તો, રામ રામ.